દાહોદના ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ડોક્ટર એસોસિએશન સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. મહિલા રેસિડેન્ટ ડોક્ટર પર રેપ કરી હત્યાની ઘટના એક તબીબી મહિલા ડોક્ટર સાથે બની છે. પશ્ચિમ બંગાળના કોલકાતા આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા રેસિડેન્ટ તબીબી સાથે દુષ્કર્મ આચર્યાની હત્યા કરી નાખવામાં આવી હતી. તે બદલ તેના વિરુદ્ધમાં દાહોદના ઝાલોદ તેમજ ફતેપુરા તેમજ ઝાલોદ ડોક્ટર એસોસિએશનના તમામ ડોક્ટરો દ્વારા ન્યાયની માંગણી સાથે નરાધમને કડકમાં કડક સજા થાય તેમજ ડોક્ટર પર જે હુમલાઓ કરવામાં આવે છે તે ન થાય તેવું સરકાર જોડે અમને સુરક્ષા કવચ આપો તેવી માંગણી સાથે ન્યાય કરવામાં તેવી માંગણી સાથે ન્યાય માટે ડોક્ટર એસોસિએશન દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Kishor Dabgar, Dahod.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.